Friends, welcome to Meaning in Gujarati channel. Thalassemia. Thalassemia એ ખામીયુક્ત હિમોગ્લોબિન સંશ્લેષણને કારણે વારસાગત હેમોલિટિક રોગોના જૂથમાંનો એક રોગ છે. થેલેસેમિયા મુખ્યત્વે ભૂમધ્ય સમુદ્રના દેશો કે આફ્રિકન અને એશિયન દેશોમાં વ્યાપક પ્રમાણે જોવા મળે છે. થેલેસેમિયા શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને જોઈએ. Twin girls are suffering from thalassemia major. અર્થાત જોડિયા છોકરીઓ થેલેસેમિયા મેજરથી પીડાઈ રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Thalassemia is considered a kind of hereditary hemolytic disease. એટલે કે થેલેસેમિયાને એક પ્રકારનો વારસાગત હેમોલિટિક રોગ માનવામાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.